કેમ છો મિત્રો? મજામાં? અમારા વિડીયો જોઈ તમે મજામાં જ અને સૌ સૌ પહેલા તમને બધાને જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ અને રાધે રાધે કૃષ્ણ. અત્યારે મિત્રો જો કે 8:15 વાગ્યામાં બ્લોગ ચાલુ કર્યો છે ને હવે મકાઈ બકાઈ વાઢવાનું છે, એટલે એવું છે તો ફટાફટ મિત્રો મકાઈ બકાઈ વાઢીએ, પછી તો તમને થોડી વાર પછી મળીએ મિત્રો. તો કે મિત્રો કે 4-5 કેરામાં જો કે મકાઈમાં પાણી ચાલુ કર્યું છે ને એવું છે ને હાલે છે ને મિત્રો. તો તમને પાણી હાલતો હોય ને તમને જરાક સ્લો મોશનનું દેખાણું તો જોવો મિત્રો યાર. ને આ જુઓ કે મિત્રો જેસીબી હાલે છે, તમને દેખાતો હશે એટલે હું છે ત્યાં જેસીબી હાલે છે, ધૂળ એક કોમ કરીને ખાતરનું બધું એમ કરીને નાખે ને એવું છે મિત્રો. મિત્રો કાંઈ જો કે મકાઈ નડતી હતી ને તે મકાઈ ગુંદરી અહીંયા ક્યારામાં હમણાં નડતી હતી. આ ઓલો ધાણા વાવ્યા હતા ને ક્યારે, હવે તો એમાં બધું ધાણા બાણા બધું કાઢી લીધું એવું હતું, જરાક જરાક ખાવા પૂરતા વાવ્યા હતા, પછી સુકાઈ ગયા ને તો હવે પાણીના ક્યારા જોવા જાઉં કે હવે ભરાઈ ગયું નથી ભરાઈ ગયું, પછી વારીને બીજો ક્યારો જવા દો, એટલે એવું છે મિત્રો. એક ક્યારા હે મિત્રો કે બીજા બધા તો જો ત્રણ ક્યારા અહીંયા હતા ને જો મિત્રો એ તો વટાઈ ગયા એવું છે ને. ત્રીજો ક્યારોમાં જરાક ઓછું છે, જો કે મિત્રો તમને ત્યાં દેખાતું હે એ વટાઈ ગયું કહેવાય ને, એ પછી આમાં પીવાઈ જાય એટલે પછી માલ હાટું મકાઈ બકાઈ વાટી લઉં ને એવું છે ને. અત્યારે કે જો કે ક્યારો જોઉં છું ને એવું છે મિત્રો. ક્યારો પાણી બાણી ભરાઈ જાય એટલે પછી હવે મકાઈ બકાઈ વાટીને પછી થોડોક વાર પછી માલને બાલને નાખ્યું. બીજું શું મિત્રો.
તો મિત્રો કે જો મકાઈ વાઢી લીધી ને જરાક ગુંતરી રહી ગઈ હતી ને, એટલે ગુંતરી રહી ગઈ હતી, બીજું હું નડતી હતી તે પાણી વારવામાં, તે ગુંતરી જરાક હતી ને મકાઈ એટલી વાઢી ને ગુંતરી ને જો કે મકાઈ બકાઈમાં તો પવાઈ ગયું ને એવું છે ને. હવે બે ત્રણ કેરા રહ્યા, અડધા અડધા થોડાક રહ્યા ને એક ઝીંકો કેરો રહ્યો, એટલે ત્રણ જ કેરા કહેવાય મિત્રો, અડધા અડધા અને એક ઝીંકો એટલે ચાર સાડા ત્રણ કેરા રહ્યા હું હે મિત્રો. પછી તો આ જો આ માંડવીનો ડૂસો નાખવાનો ને એવું છે ને મિત્રો. તમે કે આ હું આવી રીતે કેમ બોલે, હા સડે ને મિત્રો, મકાઈ બકાઈ વાટો તે બરોબર ખાતા વિનાનો, એટલે ડાયરેક્ટ મકાઈ બકાઈ વાટીને જ વિડીયો ચાલુ કરી દીધો એટલે હું છે. તો હવે મકાઈ બકાઈ એવું થોડુંક વાર હમણાં તાણું થશે એટલે બધાને માલ નાખી લે, નાખીને ફેરવી લેશું ને પછી માલને બાલને નાખીને પાઈશું. થોડીક વાર પછી મળ્યું મિત્રો, થોડીક વાર એટલે આગળ તાણું થાય એટલે પછી ફેરી ફેરીને પછી એ મિત્રો, બીજું કંઈ નહીં. મિત્રો કે દેશી જોગાડથી પંપથી પાણી જો ગાયું નવરાવે છે મિત્રો. આ નવરાવે જો મિત્રો, હું ગાયું નવરાવો કા કેમ નવરાવો? નવરાવો પડે. કેટલા વર્ષ નહીં નાઈ આ ગાય મિત્રો, કેટલા વર્ષ થઈ આ ગાને એક નવરાય બીજા ચુમા નાઈ હોય પણ હું ના નાઈ હોય ને બીજા મહિના બધા. એક ખેરખા ઉભે જ ને હું થતું હોય માલ ને ખાવું પાણી અડે એટલે હું પૂરું મિત્રો. અરે આ મોઠા પાસે સાટો, મોઠા પાસે સરખી ઉભે ને જો કલર કેમ થઈ ગયો, હવે ભડકા જેવો થઈ ગયો ને હવે કલર નાઈ લે એટલે હવે સમકે હવે. હેરખી નાવા નથી એવું છે મિત્રો. બધાને થોડો થોડો નવરાવો, જી જી નાઈ નાઈ ગબો છે નવરાવું તો છે મિત્રો, એવું છે. માંદા ના થાય, બીજું હું રોગ બોગ ના આવે ને ઓછા આવે મિત્રો શરીરમાં. નાવું તો પડે ને, પાણી બાણી આવે રોગ બોગ ને મેલ ને બધું ધોવત ખર ના ગજો ગાજો જરા જરા સમકવા માંડી આ મિત્રો. મિત્રો કે જો ભેહું ને તો નાવાની મજા આવે, પણ આ ગાયું પાણી અડે એટલે ના ગમે. કે અત્યારે જો આ દેશી જુગાડ તમે કોઈ આવી રીતે કોઈ કર્યું ભાઈ મિત્રો? મેં પણ પહેલી વાર કર્યું મિત્રો. તો આ મોરા પાણી ટાંકાથી ટાંકામાં પંપ ભરું છું મિત્રો, પંપ ભરું છું ને તમને એક ગાને દેખાડી કે ક્લિપ કે જે હા ઘુમના ઘુમે થાય બધા હવે બધાને એવું જ વારો કાઢવાનો છે મિત્રો. એટલે બારાબાર નહીં પણ કોક દી એકતા નાવું જોઈએ ને સેટ 6 મહિને 6 મહિને નાય છે, એટલે ચોમાસા છે, 6 મહિનામાં એકવાર નાય, એકવાર મહિના નહીં સેટ ચોમાસામાં નાય ને મિત્રો ગાય બધે. એટલે ભેહું તો યાર નાતી હોય એટલે એવું છે ને મિત્રો કે અત્યારે જુઓ કે પંપમાં પાણી ભરી છે હવે ટાંકામાંથી, એવું છે મિત્રો. મિત્રો કે જો કે ત્રણ બે વડી ગઈ છે ને એક ઓળકી છે ને એક જીંકી વાસળી, એટલે એવું છે મિત્રો કે જો કે આ વિડીયો ચક્કરમાં ભરાઈ ગયું છે ને એવું મિત્રો છે ને. હવે ત્રણેયને જો તને શિયાળે હવે પંપથી હવે મિત્રો કરવાનું છે મિત્રો. એવું છે મિત્રો. તો ફટાફટ કરી લે, પછી મોડું પણ થઈ ગયું છે, પછી માલને બાલને થોડુંક પછી નાખીએ મિત્રો. જો મિત્રો તમે પણ જો શું કરે મિત્રો, જો
બસ બસ બસ.
શેટી આવી જાય મિત્રો, એવું છે.
બસ.
હવે આનો વારો આવ્યો મિત્રો, જોવો.
હાથ હાથ તાર મમ્મી કે હાથ.
ઊભી રહ્યો.
હા.
બગાડે નહીં.
હા હાલ હા.
બાપો બાપો. તો મિત્રો ગાય બાય પંપ પંપથી સાટી નવરાવી દીધા મિત્રો, હેર કે નાય ને નવરાવાના તેને હું છે મિત્રો. ને અત્યારે પહેલી વાર આવો વિચાર કર્યો નવરાતા ને, એટલે ફટાફટ મિત્રો માલને મકાઈ બકાઈ નાખ દે, બસ ડાયરેક્ટ મળીએ બપોર પછી મિત્રો. એટલે હું છે મિત્રો અત્યારે મિત્રો કે જો કે બપોરે માલને નખાઈ ગયું, પવાઈ ગયું હું હતું, તો હવે પાછું માલને નાખવાનું છે ને એવું છે. તો મિત્રો ફટાફટ માલને બાલને નાખ દે, એટલે એવું છે. પછી તમને જરીક વાર પછી મળ્યું મિત્રો, ને પછી થોડોક વાર પછી માલને બાલને પાણી પાઈ દે. ને આજે હવે બ્લોગ વહેલો બંધ કરી દે, બ્લોગ વહેલો બંધ કરી દેવું એટલે એવું છે. પછી ને કાયમ ને પછી વિડીયો એડિટિંગ કરવા પણ મોડું થઈ જાય, એટલે એવું છે મિત્રો. પછી વાર પણ બહુ લાગે ને પછી વિડીયોની ક્વોલિટી, પછી વિડીયો લાંબો હોય ને નેટ સ્પીડ ઓછી હોય એટલે વાર લાગે એટલે હું છે ત્યાં જ વિડીયો વહેલો બંધ કરી દઉં. એટલે એવું છે મારે તમને કેટલી વાર કેમ કેવું મિત્રો, તો હવે ફટાફટ માલને નાખ દઉં ને એવું એટલે હકણી કરી દઉં એવું છે, એવું નથી નાખ દઉં. હાલો મિત્રો, હવે નાખીને એક બે વાર નાખીને પછી મોડેકરા પાણી પાઈ લઉં મિત્રો. પછી તો કે જો કે માલને એક બે વાર, એક બે વાર તો નહીં, એક વાર નખાઈ ગયું ને એવું છે ને. હવે મિત્રો હવે જો કે હવે ટાણું પણ બહુ થઈ ગયું, પછી વિડીયો એડિટિંગ બહુ વાર લાગે એવું છે. તો હવે વિડીયો ગમે તો મિત્રો તમે like, share, subscribe and comment કે વિડીયો કેવો લાગ્યો. ભાઈ મિત્રો વિડીયો બંધ કરવાનું મન તો નથી થતું આજે વહેલો, પણ હવે વિડીયો બંધ કરવું પડશે એટલે એવું છે મિત્રો. પછી વાર લાગે ને એડિટિંગ વિડીયો, પછી મોડું થઈ જાય એટલે એવું છે ને મિત્રો. ફરી મળશે આજ નવા ન્યૂ બ્લોગમાં. તો તે પહેલાં તમને બધાને જય દ્વારકાધીશ અને રાધે કૃષ્ણ અને જય શ્રી રામ. પાછા મળીશું આજ નવા ન્યૂ બ્લોગમાં. તાતા, બાય બાય.